નમસ્કાર દોસ્તો, વાત કરીએ અમદાવાદ પ્લેન ક્રેશની. તો દોસ્તો, જેમ કે અમદાવાદ પ્લેન ક્રેશ માટે વાત કરીએ તો વિજય રૂપાણી માટે હિતેન કનોડિયા, એટલે કે નરેશ કનોડિયાના દીકરા હિતેન કનોડિયા શું કહેવા માગે છે, તમને હું આખો વિડીયો બતાવીશ. તો દોસ્તો, બધાને દિવ્ય આત્માને શાંતિ મળે એટલે દોસ્તો, કમેન્ટમાં ઓમ શાંતિ લખવાનું ના ભૂલતા. તો ચાલો, તમને આખો હું વિડીયો બતાવીશ.
હું અત્યારે લંડનમાં ફિલ્મનું શૂટિંગ કરી રહ્યો છું, ત્યારે મને સમાચાર મળ્યા કે અમદાવાદની અંદર એક વિમાનની ખૂબ જ ગંભીર દુર્ઘટના થઈ છે, જેણે ઘણા બધા લોકોનો જીવ લીધો છે. પ્રેમા આ પ્લેનની જે અંદર હતા એ લોકો, નીચે જમીન પર જે લોકો હતા એ લોકોનું પણ. એની અંદર એક અદ્ભુત વ્યક્તિત્વ અને નેતા એવા પૂર્વ સીએમ શ્રી વિજય રૂપાણી સાહેબ પણ હતા. ખૂબ નજીકથી એમને ઓળખું, એમની સાથે ધારાસભ્ય તરીકે કામ પણ કર્યું છે. બહુ જ મોટો લોસ છે ગુજરાત માટે, સમાજ માટે, પોલિટિક્સ માટે, બધી જ રીતે. હું આ તમામ મહાન મહાનુભાવો કે જેટલા પણ વ્યક્તિઓ જેમણે જીવ ગુમાવ્યો છે, બધાને દિલસોજી પાઠવું છું. એમના પરિવારજનોને હિંમત આપે પ્રભુ એવી પ્રાર્થના કરું છું.